જય શ્રી કૃષ્ણ. નવું કીર્તન છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાના તું તો માખણનો ચોર, કાના તું તો ચિતડાનો ચોર, કાલી ઘેલી બોલીએ ઓળખાણો નંદલાલ. કાના તું તો માખણનો ચોર, કાના તું તો ચિતડાનો ચોર, કાલી ઘેલી બોલીએ ઓળખાણો નંદલાલ. કાના તું તો ગોકુળનો ગોવાળ, કાના તું તો મથુરાનો રાજ, રણ છોડ રાયે ઓળખાણો નંદ લાલ. કાના તું તો ગોકુળનો ગોવાળ, કાના તું તો મથુરાનો રાજ, રણ છોડ રાયે ઓળખાણો નંદલાલ. કાના તારા ગોરા ગોરા ગાલ, કાના તારા વાકડિયા વાળ, અણિયારી આંખે ઓળખાણો નંદ લાલ. કાના તારે ગોરા ગોરા ગાલ, કાના તારા વાકડિયા વાળ, અણિયારી આંખે ઓળખાણો નંદલાલ. કાના તારે સોનાના પાયલ, કાના તારે રૂપાના પાયલ, ચટકતી ચાલે ઓળખાણો નંદલાલ. કાના તારે સોનાના પાયલ, કાના તારે રૂપાના પાયલ, ચટકતી ચાલે ઓળખાણો નંદલાલ. કાના તારે માથે મુંગટ, કાના તારે કાને કુંડળ, મુખ પર મોરલીએ ઓળખાણો નંદલાલ. કાના તારા માથે મુંગટ, કાના તારે કાને કુંડળ. મુખ પર મોરલીએ ઓળખાણો નંદલાલ. કાના તારી દ્રૌપદી સે બેન, કાના તારે સુભદ્રા છે બેન. શિર રે પૂરતા ઓળખાણો નંદલાલ. કાના તારે દ્રૌપદી સે બેન, કાના તારે સુભદ્રા છે બેન. શિર રે પૂરતા ઓળખાણો નંદલાલ. કાના તારે કૌરવનો સાથ, કાના તું તો પાંડવોની સાથ, કાના તું તો કૌરવની સાથ. અર્જુનના રથે ઓળખાણો નંદલાલ. કાના તું તો પાંડવોની સાથ, કાના તું તો કૌરવની સાથ. અર્જુનના રથે ઓળખાણો નંદલાલ. કાના તારે ગોવાળોનો સાથ, કાના તારે ગોપીઓનો સાથ. રાસ રે રમતા ઓળખાણો નંદલાલ. કાના તારે ગોવાળોનો સાથ, કાના તારે ગોપીઓનો સાથ. રાસ રમતા રે ઓળખાણો નંદલાલ. કાના તું તો ગોપીઓનો શ્યામ, કાના તું તો રાધાજીનો પ્યાર. રૂક્ષ્મણી સંગાથે ઓળખાણો નંદલાલ. કાના તું તો ગોપીઓનો શ્યામ, કાના તું તો રાધાજીનો પ્યાર. રૂક્ષ્મણી સંગાથે ઓળખાણો નંદલાલ.
કાના તારી અવળી છે છાલ, કાના તારી સવળી છે સાલ. જૂઠા રે બોલે રે ઓળખાણો નંદલાલ. કાના તારી અવળી છે છાલ, કાના તારી સવળી છે ચાલ. જૂઠા રે બોલે રે ઓળખાણો નંદલાલ. કાના તારે દેવકી છે માત, કાના તારે જશોદાજી માત. બબે રે માતાએ ઓળખાણો નંદલાલ. કાના તારે દેવકીજી સે માત, કાના તારે જશોદાજી માત. બબે રે માતાએ ઓળખાણો નંદલાલ. કાના તારે વાસુદેવ સે તાત, કાના તારે નંદ બાવા તાત. બબે રે બાપે ઓળખાણો નંદલાલ. કાના તારે વાસુદેવ છે તાત, કાના તારે નંદ બાવા તાત. બબે રે બાપે રે ઓળખાણો નંદલાલ. કાના તું તો સંતોની સંગાત, કાના તું તો ભક્તોની સંગાત. દુખડા હરીને દર્શન દેતો નંદલાલ. કાના તું તો સંતોની સંગાત, કાના તું તો ભક્તોની સંગાત. દુખડા હરીને દર્શન દેતો નંદલાલ. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.